વેપારીઓ ગાંધી સિંધ્યા માર્ગે પોતાના હકને અધિકાર માટેના જીએસટી હટાવવાનું આંદોલન કરી રહ્યા હતા ત્યારે એ આ લોકશાહીનું હનન થયું. પોલીસો દ્વારા કાયદો અને વ્યવસ્થાના નામે લોક આંદોલનને તોડી પાડવાનો જે પ્રયત્ન થયો, નિર્દોષ વેપારીઓ ઉપર લાઠીઓ વીંધવામાં આવી, નિર્દોષ વેપારીઓ ઉપર પોલીસો ઉપર પોલીસોએ જુલ્મ ગુજાર્યો. એમના માટે અમે કલેક્ટરશ્રીને, રાજ્યપાલને આવેદનપત્ર આપીએ છીએ કે આ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ ચીજ નથી. જ્યારે પાટીદારોએ આંદોલન પોતાના હક માટે આંદોલન કર્યું તો એમના પર લાઠીઓ વીંધવામાં આવી, જ્યારે ખેડૂતોએ પાણી માંગ્યું તો એમના પર લાઠીઓ વીંધવામાં આવી. હવે વેપારીઓ જ્યારે જીએસટી નો વિરોધ કરી રહ્યા છે ત્યારે વેપારીઓનો અવાજ બંધ કરવા માટે, આમ જનતાનો અવાજ બંધ કરવા માટે પોલીસનો ઉપયોગ કરીને કાયદો અને વ્યવસ્થાના નામે લોક આંદોલનો તોડી પાડવાનું જે આ સરકારનું ષડયંત્ર છે, એમને તાત્કાલિક આ સરકારને બરખાસ્ત કરવી જોઈએ. વિજયભાઈ રૂપાણીની સરકારને તાત્કાલિક સસ્પેન્ડ કરવી જોઈએ. કાયદાના નામ પર, કાયદો અને વ્યવસ્થાના નામ પર લોકોના આંદોલનોને તોડી પાડવાનો પ્રયત્ન છે. એ આ દેશની લોકશાહીનું હનન છે, આ દેશની આઝાદીનું હનન છે, આ દેશના બંધારણનું હનન છે.
જોયો, ઓછી રાખજો, એક એક ઓછી રાખજે.